નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં શ્રાવણ માસના પ્રથમ સોમવારને લઈને શિવજીના મંદિરોમાં વહેલી સવારથી જ ભાવિ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને હર હર મહાદેવના નાદ સાથે શિવાલયો ગુંજી ઉઠ્યા હતા અને ભક્તો દ્વારા ભગવાન ભોળાનાથની શિવલિંગ પર જળ તેમજ દૂધ અભિષેક, બીલીપત્ર સહિતનો શૃંગાર ચડાવી પૂજા અર્ચના કરવામાં આવી હતી. રાજુલા શહેરના કુંભનાથ સુખનાથ મહાદેવ, કોટેશ્વર મહાદેવ, ધારનાથ મહાદેવ સહિતના શિવાલયોમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ ભગવાન ભોળાનાથના દર્શન કરી આશીર્વાદ લીધા હતા અને હર હર મહાદેવના નાદ સાથે તમામ શિવાલયો ગુંજી ઉઠ્યા હતા. બીજી તરફ શ્રાવણ માસ દરમિયાન રાજુલામાં પ્રથમવાર એકસઠ હજાર રુદ્રાક્ષની શિવલિંગ બનાવવામાં આવી છે. આ રુદ્રાક્ષ શિવલિંગનો અનોખો નજારો જોતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. બહોળી સંખ્યામાં લોકોએ રુદ્રાક્ષના શિવલિંગના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વલસાડના પંદર ભૂદેવો દ્વારા આ રુદ્રાક્ષની શિવલિંગ બનાવવામાં આવી છે. આ સમગ્ર આયોજન વિશ્વ હિન્દુ પરિષદ તથા કૈલાસધામ વિકાસ ટ્રસ્ટની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.
આ રાજુલા ગામમાં સૌપ્રથમવાર એકસઠ હજાર રુદ્રાક્ષ શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે. પંદર ભૂદેવો દ્વારા વલસાડથી આવી અને ભાગવત કથાકાર જતીનભાઈ જાની દ્વારા આ શિવલિંગનું નિર્માણ કર્યું છે અને રાજુલામાં સૌ પ્રથમવાર અને અહીંયા આજે પાંચ તારીખથી લઈ અને બીજે બીજા સોમવારના બાર તારીખ સુધી આ શિવલિંગનું દર્શન અહીંયા ખુલ્લું મૂકવામાં આવ્યું છે. રોજ રાત્રે અહીંયા સાંજે મહાઆરતી કરવામાં આવે છે અને સવારે નવથી બાર અહીંયા મહાઅભિષેક કરવામાં આવે છે. અને શિવના દર્શન, રુદ્રાક્ષના દર્શન કરવાથી એમ કહેવાય છે કે ત્રણ જન્મના પાપ બળીને ભસ્મ થઈ જાય છે. અને મહાદેવ કે મહાદેવ માટે તો એટલું કહીએ કે કહે છે જમાનો જગતમાં જગદીશની હસ્તી નથી, એ વાત હૈયામાં વસતી નથી, એની મૂર્તિ જરા પણ હૃદયથી ખસતી નથી. તમે માનો યા ન માનો એ વાતમાં અમારી કોઈ જબરદસ્તી નથી. આના ચરણમાં જે પણ આવે ને એનું જે કંઈ પાપ હોય ને એ બળીને ભસ્મ થઈ જાય. તો આપણા ચેનલના માધ્યમથી બધા જ ભક્તોને આમંત્રણ આપું છું કે પાંચથી બાર તારીખ સુધી આ શિવલિંગ ખુલ્લું મૂકવામાં આવ્યું છે, તો દરેક જણ અહીંયા પધારી અભિષેક કરી અને દર્શનનો લાભ લેજો. ઓમ નમઃ શિવાય, જય શ્રી. એક મહિનાથી પંદર ભૂદેવો દ્વારા ડે નાઇટ અહીંયા કામ કરવામાં આવ્યું છે અને આ શિવલિંગનું નિર્માણ વલસાડમાં કરવામાં આવ્યું છે અને વલસાડથી અહીંયા લાવવામાં આવી છે.